દિલ્હી ફાયર સર્વિસને અપગ્રેડ કરવા માટે 500 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું. દિલ્હી સરકાર દ્વારા દિલ્હી ફાયર સર્વિસને અપગ્રેડ કરવા માટે 500 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જે તેને વર્લ્ડ ક્લાસ ફાયર ફાઇટિંગ સિસ્ટમમાં રૂપાંતરિત કરવાનો હેતુ ધરાવે છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જાહેરાત કરી કે આ બજેટમાંથી 125 કરોડ અદ્યતન સાધનો ખરીદવા માટે વાપરવામાં આવશે, જેમાં aerial water tower, water bowser અને ક્વિક રિસ્પોન્સ વાહનોનો સમાવેશ થાય છે. આ પહેલમાં અંડરસર્વ્ડ વિસ્તારોમાં નવા ફાયર સ્ટેશનો સ્થાપિત કરવાનું અને અસ્તિત્વમાં રહેલા ફાયર ફાઇટિંગ માળખાને આધુનિક બનાવવાનું પણ સામેલ છે. સરકાર ફાયર કંટ્રોલ રૂમને સ્ટેટ ઓફ the art હબમાં રૂપાંતરિત કરવા માટે ડીએફએસના જૂના મુખ્ય મથકને પુનઃનિર્માણ કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. આ અપગ્રેડ નેરો લેન અને અનધિકૃત કોલોનીઓમાં ખાસ કરીને ઇમરજન્સી રિસ્પોન્સ ક્ષમતાઓમાં સુધારાને કેન્દ્રિત કરે છે. સરકાર 100 નવા ફાયર ટેન્ડર તૈનાત કરી રહી છે અને નાના ફાયર વાહનો માટે સ્થાયી સ્ટેશનો સ્થાપિત કરવાની યોજના બનાવી રહી છે. ફાયર ફાઇટર્સને ઉચ્ચ જોખમવાળા ઓપરેશન્સ માટે તૈયાર કરવા માટે અદ્યતન કાર્યક્રમો શરૂ કરવામાં આવશે, જે ઇમરજન્સી માટે તેમની તૈયારી સુનિશ્ચિત કરશે. ઉપરાંત ઊંચી ઇમારતોમાં લિફ્ટની તપાસ કરવામાં આવી રહી છે અને 90 મીટર સુધી પહોંચવા સક્ષમ સાધનો ખરીદવામાં આવશે. આ આધુનિકીકરણના પ્રયાસો દિલ્હી રહેવાસીઓની સુરક્ષા વધારવા સાથે ડીએફએસની ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવા માટે છે. સરકાર ફાયર રાહત અને અકસ્માત પ્રતિસાદમાં મર્યાદાઓને દૂર કરવા માટે પ્રતિબદ્ધ છે. ખાસ કરીને મર્યાદિત એક્સેસવાળા વિસ્તારોમાં આ પગલાં શહેરની ફાયર ફાઇટિંગ ક્ષમતા અને માળખામાં નોંધપાત્ર સુધારો લાવવાની અપેક્ષા છે. મુખ્યમંત્રી ડીએફએસને આંતરરાષ્ટ્રીય ધોરણો પર લાવવા માટે વૈશ્વિક ભાગીદારી અને અદ્યતન ટેકનોલોજીની મહત્વતા પર ભાર મૂક્યો. આ પહેલ જીવન અને સંપત્તિની રક્ષા કરતી વખતે ટકાઉ વિકાસ સુનિશ્ચિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. વ્યાપક રોડમેપમાં આ લક્ષ્યો હાંસલ કરવા માટે ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના આયોજનોનો સમાવેશ થાય છે.
देखिए, आज हम लोग अपने फायर सर्विस स्टेशन पे हैं और पूरी तरीके से हमारी फायर सर्विसेज, हमारे फायर स्टेशंस, हमारी टेक्नोलॉजीज अपडेटेड हों, उसके लिए दिल्ली सरकार पूरी तरीके से प्रतिबद्ध है और हमने अपने पूरे बजट में 500 करोड़ रुपए का इसके लिए प्रावधान भी रखा था और आप देख रहे हैं कि लगातार हम उसी दिशा में काम कर रहे हैं। इसके अलावा 100 जगह पे छोटी मशीनें, फायर मशीन्स, जहाँ नैरो एरिया है, जहाँ भीड़ वाली जगह है, जहाँ पे सदर बाजार, चांदनी चौक, जहाँ रोज आग की घटनाएं होती हैं।